Rajkot અગ્નિકાંડ મામલે આજે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારના છોતરા કાઢી નાખ્યા. રાજ્ય સરકારને સ્પષ્ટ શબ્દમાં કહી દીધું કે અમને સરકાર અને તંત્ર પર ભરોસો નથી. શું કહ્યું ગુજરાત હાઈકોર્ટે અને કેમ આટલું કડક વલણ અપનાવવું પડ્યું ગુજરાત હાઈકોર્ટે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. રાજકોટના ટીઆરપી મોલમાં 28 લોકોનો જીવ ગયો, પરંતુ આ તંત્રના પેટનું પાણી સુદ્ધા નથી હલતું. મુખ્યમંત્રી અને ગૃહમંત્રી બંને ત્યાં જાય છે, પરંતુ મીડિયા સાથે વાત નથી કરતા. ગુજરાત હાઈકોર્ટની અંદર એક યાચિકા દાખલ કરવામાં આવી હતી, સો મોટો યાચિકા હતી અને તેની સુનાવણી દરમિયાન આજે ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારના છોતરા કાઢી નાખ્યા. રાજ્ય સરકારને સ્પષ્ટ શબ્દમાં કહી દેવામાં આવ્યું કે અમને તંત્ર ઉપર ભરોસો નથી. આ ઉપરાંત રાજ્ય સરકારને ગુજરાત હાઈકોર્ટે ઘણું બધું કીધું છે અને ગુજરાત હાઈકોર્ટે એટલી હદે કહી દીધું કે ગુજરાતની અંદર ક્યાંય એવું લાગતું નથી કે જે રીતે ઘટનાક્રમ થઈ રહ્યા છે, મોરબી બ્રિજ હોય, તક્ષશિલા હોય કે પછી રાજકોટમાં લાગેલી આગ હોય, ક્યાંય પણ સરકાર કાર્યવાહી કરતી હોય તેવું નથી લાગી રહ્યું. ગુજરાત હાઈકોર્ટમાં અરજદાર દ્વારા કહેવામાં આવ્યું કે રાજકોટ ગેમ ઝોનમાં લાગેલી આગને લઈને તુરંત રિપોર્ટ તૈયાર કરાય, રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને જવાબદારી નક્કી કરાય અને આ ઘટનામાં મૃત્યુના જવાબદાર લોકોની જવાબદારી નક્કી કરી અને તેના ઉપર કાર્યવાહી કરવામાં આવે. ગુજરાત હાઈકોર્ટે આ આખા મામલે રાજકોટ મ્યુનિસિપલ કમિશનરને પૂછ્યું કે મ્યુનિસિપલ કમિશનર બતાવે કે આ આખા મામલે જવાબદાર કોણ, કારણ કે 3000 સ્ક્વેર મીટરની જમીન ઉપર ટીઆરપીને બાંધવા માટેની કોઈ પરવાનગી લેવામાં આવી ન હતી. બિલ્ડિંગમાં ડેવલપમેન્ટ માટે ઓથોરિટીએ ચેકલિસ્ટ પ્રમાણે ચેક કરવું જોઈતું હતું. પાર્કિંગ પ્લોટ, સાઇનબોર્ડ, એક્ઝિટ વગેરે દેખાવા જોઈએ. ફાયર પ્રોડક્ટ્સની સુવિધાઓ હોવી જોઈએ. સંલગ્ન ઓથોરિટી પાસેથી ઓક્યુપન્સીનું સર્ટિફિકેટ મ્યુનિસિપલ કમિશનર પાસેથી મેળવવું જોઈએ અને મ્યુનિસિપલ કોર્પોરેશન જવાબદાર છે. બિલ્ડિંગનું ચીફ ફાયર ઓફિસરે નિરીક્ષણ કરવું પડે. ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરતા અરજદારે કહ્યું હતું કે સરકાર શું કરી રહી છે? આ હત્યા છે. ફક્ત સંવેદના વ્યક્ત કરવાથી શું થાય? અધિકારીઓને નોકરીમાંથી કાઢ્યા નહીં તો સસ્પેન્ડ કર્યા. સુપ્રીમ કોર્ટના નિર્દેશ અને વૈધિક નિયમોનું પાલન નથી કરવામાં આવી રહ્યું. જ્યારે હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દમાં જણાવી દીધું કે અમને સરકારી મશીનરી ઉપર ભરોસો રહ્યો નથી. કોર્ટના નિર્દેશના 4 વર્ષ છતાં ઘટનાઓ બની છે.
એટલું જ નહીં, જે અધિકારીઓ ઉદ્ઘાટનમાં ગયા હતા તેને લઈને પણ ગુજરાત હાઈકોર્ટમાં સવાલ ઊભા કરવામાં આવ્યા છે. તેની અંદર કહેવામાં આવ્યું કે વિડીયોમાં આગ કેવી રીતે લાગી તે દેખાય છે. વેલ્ડિંગથી આગ લાગી, ત્યાં હાજર લોકોએ તેને ઓલવવાની કોશિશ કરી, ત્યાં જ્વલનશીલ પ્લાસ્ટિક મટીરિયલ હતું. આ આગ એન્ટ્રી ગેટ ઉપર લાગી હતી એટલે બધા ઉપર ભાગ્યા હતા. અધિકારીઓ ચીફ ગેસ્ટ તરીકે ગેમ ઝોનના ઉદ્ઘાટનમાં હતા, પણ ટીઆરપી ગેમ ઝોનને કોઈ પરમિશન લીધી છે કે કેમ તેવું કેમ ન વિચાર્યું? સાઇટ ઉપરથી પુરાવા દૂર કરવા અને એફઆઈઆરમાં જલ્દી શું છે તેવો પણ સવાલ કરવામાં આવ્યો. અને સાથે સાથે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને ખખડાવતા પૂછવામાં આવ્યું કે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન એ જણાવે કે ટીઆરપી ગેમ ઝોન શરૂ કરતા 3 વર્ષનો સમય થયો, તો 3 વર્ષ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને શું કર્યું? ટીઆરપીએ ફાયર એનઓસી માટે તેને અરજી કરી નહોતી. અમદાવાદ અને વડોદરાના ગેમ ઝોનમાં ફાયર એનઓસી અપાય છે, ત્યારે અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે કે કેમ ફાયર માટે એનઓસી લેવામાં નહોતી આવી? આ ગેમ ઝોન ક્યારે કામ કરતો થયો? પરમિશન માંગી હતી, પણ તમારી જવાબદારી તો હતી ને? ત્યારે કોર્ટે જણાવ્યું કે મોલ માટેની પરમિશનમાં લોકો ગેમ ઝોન ચલાવતા હોય છે. રાજ્ય સરકારના એડિશનલ એડવોકેટ જનરલે પણ આની અંદર પોતાનો જવાબ આપ્યો હતો અને એમને કહ્યું હતું કે તુરંત જ પગલાં લેવામાં આવ્યા છે, બધા જ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે, ત્યારે એક પણ ગેમ ઝોન અત્યારે ચાલુ નથી. રાજ્ય સરકાર તરફથી સરકારી વકીલે કહેવામાં આવ્યું કે રાજ્ય સરકાર આ ઘટનાને ખૂબ ગંભીરતાથી લઈ રહી છે અને કોઈને પણ છોડવામાં આવશે નહીં. 48 કલાકની અંદર 6 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કોર્ટ દ્વારા એ પણ પૂછવામાં આવ્યું કે માલિકો સામે શું પગલાં લેવામાં આવ્યા છે, ત્યારે સરકાર દ્વારા કહેવામાં આવ્યું એકને પકડી લેવાયો છે. ત્યારે કોર્ટે કહ્યું કે બીજા ભાગી ગયા છે. સરકારે જણાવવામાં આવ્યું કે તપાસ ચાલુ છે, જે આરોપી નથી પકડ્યા છે તેમની સામે લુકઆઉટ સર્ક્યુલેશન જાહેર કરાયો છે. 6 સસ્પેન્ડ કરેલ ઓફિસરને ટીપી, એન્જિનિયરિંગ અને પોલીસ ખાતાના અધિકારી અને કર્મચારીઓ સામેલ છે. આ ખૂબ જ દુઃખદ ઘટના છે.